સરહદી વિસ્તાર ધરાવતા પૂર્વ કચ્છના રાપર તાલુકાના બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારના જાટાવાડા ગામની માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળા જાટાવાડા ખાતે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચના તથા સીપીઆઈ શ્રી એમ.એન. દવેના માર્ગદર્શન હેઠળ બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી, ડીપી કાનાણી, વિક્રમ દેસાઈ, મહેશ ઢીલા, પોલીસ સ્ટાફ સાથે શાળાના પ્રિન્સિપલ, શાળાના સ્ટાફ અને ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તથા શાળાના સ્ટાફની હાજરીમાં નવા કાયદાની જાગૃતિ અંગે અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં પીએસઆઈ એસવી ચૌધરીએ નવા લાગુ થયેલા કાયદા ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય સાક્ષ્ય અધિનિયમની વિદ્યાર્થીઓમાં અવેરનેસ આવે તે માટે સંબોધન કરવામાં આવેલ અને નવા કાયદાની વિવિધ જોગવાઈઓથી માહિતગાર કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં cyber crime awareness helpline number 1930, traffic awareness અંગે પ્રોગ્રામ કરી ટ્રાફિકના નિયમો વિશે વિદ્યાર્થીઓને જાણકારી આપવામાં આવી હતી.